નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આત્મનિર્ભર ભારત અને નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ વિકાસ સપ્તાહ અંતર્ગત રાજ્ય સરકાર, વડોદરા મહાનગરપાલિકા અને સયાજીગંજના ધારાસભ્ય ગ્રાન્ટમાંથી અંદાજિત ત્રણ પોઈન્ટ બાસઠ કરોડના સાડત્રીસ વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આત્મનિર્ભર ભારત અને નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ વિકાસ સપ્તાહ અંતર્ગત રાજ્ય સરકાર, વડોદરા મહાનગરપાલિકા અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી અંદાજિત ત્રણ પોઈન્ટ બાસઠ કરોડના સાડત્રીસ વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ સપનાના વાવેતર પાર્ટી પ્લોટ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા ખાતે યોજવામાં આવ્યો. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની વિશેષ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા ઉપસ્થિતિમાં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ, આઠ, નવ અને અગિયારના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ અને સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી. Shri Sainath Education and Charitable Trust તેમજ રાણી લક્ષ્મીબાઈ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વીરાંગનાઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય સ્તરે જાતના મેળવનાર, કબડ્ડી, વોલીબોલ નેશનલ લેવલ ઉપર એવોર્ડ મેળવનાર તે વીરાંગનાનું તથા ચોવીસ કલાક ગરબા રમીને એશિયા વર્લ્ડ રેકોર્ડ બનાવનાર મનીષા સેનુનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર નવના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા સહિત વોર્ડની સંગઠન team, Shri Sainath Education and Charitable ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિભિન્ન ક્ષેત્રોમાં ખ્યાતિ પ્રાપ્ત કરનાર વીરાંગનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાના હસ્તે જ્યારે પ્રબુદ્ધ નાગરિક સંમેલન અહીંયા રાખવામાં આવ્યું હતું અને એ નાગરિક સંમેલનની અંદર જ્યારે જે આપણા વિસ્તારની જે જે બાળાઓ છે, જે છોકરીઓ છે, એટલે કે જે પોતાનું પ્રતિનિધિત્વ રમતગમતની અંદર કરી રહી છે, એવી વીરાંગનાઓનું આજના દિવસે સન્માન સમારોહ પણ કરવામાં આવ્યો. આ એ વીરાંગનાઓ છે કે જે નેશનલની અંદર ગોલ્ડ મેડલ જીતીને આવી એવી કબડ્ડીની જે બહેનો છે તેમનું સન્માન કર્યું છે. સાથે વોલીબોલની અંદર જે નેશનલ લેવલ પર પોતાનું પ્રતિનિધિત્વ કરીને ક્વોલિફાય થઈ છે અને તેની અંદરથી પાંચથી છ જેટલી બહેનો છે કે જે નેશનલ લેવલ પર, હવે જ્યારે ઇન્ટરનેશનલ લેવલના કેમ્પની અંદર પણ તે પ્રતિનિધિત્વ કરવાની છે. સાથે જે છોકરી સયાજીગંજ મત વિસ્તારની અંદર આવે છે એવી કરોડિયાની મનીષાબેન સૈની, તેમના જે ચોવીસ કલાક સતત ગરબા રમવાનો જેમને રેકોર્ડ બનાવ્યો છે તે બેનનું પણ આજના દિવસે, એટલે કે વીરાંગનાઓનો સન્માન સમારોહ નો આ કાર્યક્રમ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કેયુરભાઈ રોકડિયાના હસ્તે તેમને આજના દિવસે અહીંયાથી સન્માન કરવામાં આવશે. અને આવી જ રીતે મહિલાઓ પોતાના ક્ષેત્રની અંદર આગળ વધે તે હેતુસર અમે આ કાર્યક્રમનું જે આયોજન કર્યું છે એ બદલ અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા અને પૂર્વ કાઉન્સિલર મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે, તેમના હસ્તે આજના દિવસે વીરાંગનાઓનો સન્માન સમારોહનો કાર્યક્રમ પ્રબુદ્ધ નાગરિક સંમેલન સાથે રાખવામાં આવ્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આત્મનિર્ભર ભારત, કે જેના દ્વારા આપણે સમર્થ ભારતના નિર્માણ થકી, સ્વદેશી વસ્તુઓનો આગ્રહ થકી સમર્થ ભારતનું નિર્માણ કરીએ એવા એક શુભ આશયથી જનજાગૃતિ ફેલાવવા માટે અને જે રીતે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ દ્વારા નરેન્દ્રભાઈએ આ દિવાળી પહેલાં લોકોને રાહત આપી છે, એની વાત પણ લોકો સુધી પહોંચે, લોકો એનો મહત્તમ લાભ લે અને એની સાથે લોકો સ્વદેશી વસ્તુનો આગ્રહ રાખે એના માટેનું પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન પણ કર્યું છે. આજે ત્રીસ જેટલી સોસાયટીઓની અંદર ત્રીસથી વધુ સોસાયટીઓના આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકેની મારી ગ્રાન્ટમાંથી, રાજ્ય સરકાર અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત ગ્રાન્ટમાંથી આજે વિવિધ આરસીસી રોડ, પેવર બ્લોકના ખાતમુહૂર્તો પણ રાખ્યા છે. તો આ તમામને એક સાથે જે વિકસિત ભારત બનાવવાનો નરેન્દ્રભાઈનો વિચાર છે, તો આ બધી જ વસ્તુઓને એક સાથે કરીશું તો ભારતને વિકસિત ભારત આપણે બનાવી શકીશું. વિકસિત ભારત બનાવવા માટે આ દિવાળીના સમયમાં આપણે સૌએ જે પણ ખરીદી કરીએ એ Made in India, Make in India, એમાં દેશના નાગરિકનો પરસેવો પડેલો હોય, દેશના માટીની સુગંધ જેમાં રહેલી હોય એવી જ વસ્તુઓ ખરીદવાનો આપણે સૌ આગ્રહ રાખીએ અને નાનામાં નાના વેપારીને આપણે પ્રોત્સાહિત કરીએ, એ જ આજના દિવસે હું અનુરોધ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.